મિત્રો, ગુજરાત માર્કેટિંગ યાર્ડ બજાર ભાવની ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હું છું શાકિર વડિયા. તો આજે આપણે વાત કરીશું દુનિયા, દેશ અને ગુજરાતમાં ખેતી સમાચાર વિશેની, ખેતીને લગતા સમાચાર વિશેની. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. તો સૌપ્રથમ આપણે વાત કરીશું ગુજરાતમાં જે વરસાદનો વધુ એક રાઉન્ડ પડ્યો હતો એના વિશે. તો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 181 તાલુકામાં વરસાદ, સૌથી વધુ સુરત ઉમરપાડામાં 8 ઇંચ વરસાદ અને બરોડામાં 3.5 ઇંચ વરસાદ, અમરેલી લીલિયામાં પણ 3.5 ઇંચ વરસાદ, નવસારી અને જેતપુર પાવીમાં પણ 3 ઇંચ વરસાદ પડ્યો હતો. એ સિવાયમાં બોટાદ, પોરબંદર અને સારા સૌરાષ્ટ્રમાં પણ વરસાદે 1થી 1.5 ઇંચ અને 5 ઇંચ અલગ અલગ જગ્યાએ અલગ અલગ વરસાદ વરસ્યો હતો અને ખેતીમાં નુકસાન પહોંચાડ્યું હતું. વાત કરીશું બીજા સમાચાર. તો જો સરકારને ફરી જણસના ભાવ વધે તો હજી પણ પેટમાં કેમ દુખે છે? તાજેતરમાં જ ખાદ્ય તેલોના ઊંચા ભાવ બાબતે સરકારથી ચિંતા હોવાના પત્ર સરકાર દ્વારા દરેક ખાદ્ય તેલના એસોસિએશનને મોકલવામાં આવ્યો છે. એમાં સરકારે સવાલ કર્યો છે કે ખાદ્ય તેલોના સમાચારથી કેટલાક અભ્યાસુ ખેડૂતોએ સરકારને સવાલ પણ કર્યો કે આ સરકારને થયું છે શું? ઘઉં ચોખાના ભાવ વધે તો સરકારને ચિંતા થાય છે, તુવેર, ચણા કે મગ, અડદ મોંઘા થાય તો સરકારના પગ નીચેથી રેલો આવે છે. શાકભાજીના પાક જેવા ટમેટા મોંઘા થાય તો સરકારને ઊંઘ ઉડી જાય છે. સિંગ તેલમાં તો ભડકો ન જ થવો જોઈએ. અરે 2-3 વર્ષમાં એકાદ વખત જો ડુંગળીમાં તેજીનો રંગ છૂટાય તો સરકારના પેટમાં તેલ રેડાય છે અને ગૃહિણીની જે છે મોંઘવારી નડી જાય છે. ભલા આ રીતે કૃષિ જણસીઓની જ મોંઘવારી સરકારની નજરમાં આવે છે. શું સરકારને પેટ્રોલ, ડીઝલ, ગેસ મોંઘા થાય ત્યારે સરકારના પેટનું પાણી પણ હલતું નથી? શું એમાંથી વેટ બેટ કે ટેક્સ મળે છે એટલે? શું ખેડૂતને હરેક ચીજ જેમ કે ખાતર, દેશી કે રાસાયણિક દવાઓ, ઓજારો બધું જ મોંઘું થાય છે એ સરકારની નજરમાં ક્યારેય આવતું નથી. ખેડૂતોએ પેદા કરેલી અને પોતાની લોહી રેડીને જણસી ઉત્પન્ન કરેલી એના ભાવ મળે તો પેટમાં તેલ રેડાય છે. એ એક બે પૈસા રળતો હોય તો સરકારને પેટમાં ચૂક ઉપડે છે. ગરીબોનું કે આમ પ્રજાનું જો કાંઈ ભલું થાય તો સરકારનું શું રસ્તો છે? સરકાર જ્યારે સસ્તા અનાજની દુકાનો ગામે ગામ ઊભી કરી છે ત્યારે નજીવા દરે ચીજો ગરીબોને આપે છે. ખેડૂતનું નખો જ શા માટે કાઢો છો? ખેડૂતની જે જણસીના ભાવ મળે છે, બે પૈસા રળે છે તો શું પેટમાં દુખે છે? હવે મિત્રો, આગળ વાત કરીશું તો એડામાં તો હાલ એડા વાયદો અને બજારમાં છેલ્લા સપ્તાહ દરમિયાન કરંટ લાગેલો શરૂ થયો છે. અત્યાર સુધી એડામાં જે ખેડૂતને વેચવો હતો એણે વેચી નાખ્યો છે. બાકી રહેલા જો એડો છે મજબૂત ખેડૂતોના હાથમાં જ બચ્યો છે. ખેડૂતો એનો ટાર્ગેટ બજારમાં એડો મુકાશે. એ સિવાય વખારિયા પણ એનો નફો ચોક્કસ ટાર્ગેટ નક્કી કર્યો હોય જ, તેથી એની પકડ પણ મજબૂત બની રહેશે. એડાનો હાલ 1200ની સપાટી પાર કરીને હવે 1300ની સપાટી તરફ પગલાં ભરી રહ્યો છે. બીજા સમાચારમાં વાત કરીએ તો સરકાર સીએ સબસિડી ડ્રોન દ્વારા જે ખેડૂતોએ છે દવાનો છંટકાવ કરવા ઈચ્છતા હોય તો એને 100 રૂપિયા એકર દીઠ સબસિડી નક્કી કરેલી છે. જે ડ્રોન દ્વારા, જે અત્યારે મોટા ઘણા કપાસ થઈ ગયા છે, હાથ વડે કપાસમાં દવા છાંટી શકાય તેવું નથી, કારણ કે એકબીજા સાથે કપાસને જે જગ્યા છે એ રહી નથી ચાલવા જેવી. તો એવા ખેડૂતો માટે ડ્રોન દ્વારા જો છંટકાવ કરવા માંગતા હોય તો 100 રૂપિયાની સબસિડી એકર દીઠ મળવા પાત્ર થાય છે. તે માટે તેમને જે તે ગ્રામ સેવકની મુલાકાત લેવી પડશે. તો હવે આગળ સમાચારમાં વાત કરીશું જીરા વિશે. તો ઊંઝામાં સારી ક્વોલિટીનું જીરું અત્યારે 5150 રૂપિયામાં વેચાણ થઈ રહ્યું છે, જ્યારે નિકાસ ભાવ યુરોપ ક્વોલિટીનું જીરું 5500ની નજીક પહોંચ્યું છે. જીરુના વેપારીઓ કહે છે, ગલ્ફ દેશોમાં નિકાસ વેપારને પગલે જીરુમાં તેજી આવી છે અને જો વપરાશ ચાલુ રહેશે તો હજી પણ રૂપિયા 200થી 300 વધી જાય તેવી સંભાવના બની રહેલી છે. ચોમાસાની વિદાય થવા લાગી છે, પરંતુ 2થી 4 દિવસમાં વરસાદની આગાહી છે. આ વરસાદના રાઉન્ડ પૂરો થયા બાદ ચોખ્ખો ભૂર પવન વાશે એવી સંભાવના બનેલી છે અને જીરુના નિકાસકારોની લેવાવલી વધી શકે છે. આવી સ્થિતિમાં જીરુની બજારમાં હજી પણ કરંટ આવી શકે છે. હાલ ભાવ ધીમી ગતિએ વધી રહ્યો છે. જીરુ બેન્ચમાર્ક ઓક્ટોબર વાયદો 270 વધીને 26,940ની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુમાં આગળ ઉપર તેજી આવશે તો ભાવ હજી પણ 27,500 સુધી વાયદો પહોંચવાની સંભાવના પણ છે. રાજસ્થાનના માલોની વેચાવલી પણ ગુજરાતમાં વધી રહી છે. ઊંઝામાં જીરુની આવકો હવે વધે તેવી સંભાવના પણ બની રહેલી છે. હવે આગળ સમાચારમાં વાત કરીશું જે ડુંગળી વાવતા ખેડૂતો છે એના માટે. તો ડુંગળીના અત્યારે નબળી ક્વોલિટી અને સારી ક્વોલિટીની વચ્ચે ગાળો વધી રહ્યો છે. નીચામાં ભાવ 150 છે તો ઉપરમાં 950 સુધીના ભાવ કોર્ટમાં થયા છે. એવરેજ ડુંગળીની બજારોમાં, સરેરાશ બજારોમાં મિક્સ સ્થિતિ જોવા મળી છે તેવી સંભાવના જોવા મળી રહી છે. સાઉથમાં નવી ડુંગળીની આવકો આવશે એટલે ઉપરની લેવલે ભાવ થોડા નીચે આવી શકે છે. અત્યારે નબળો માલ સ્ટોકમાં પડેલો છે, એ પણ ધીમે ધીમે બહાર આવી રહ્યો હોવાથી તેના પણ ભાવ નીચા કોટ થાય તો આગળ ઉપર ડુંગળીની બજારમાં મોટી તેજી હવે થાય તેવી સંજોગો દેખાતા પણ નથી. રાજકોટમાં ડુંગળીની કુલ આવક 2400 કટ્ટાની આવક હતી અને ભાવ 360થી 960 હતા. ગોંડલમાં લાલ ડુંગળીની ભાવ 5800 કટ્ટાની આવક સામે ભાવ છે એ 351થી 916 રૂપિયાનો રહ્યા હતા. જ્યારે મહુવા માર્કેટની વાત કરીએ તો લાલ ડુંગળીની 1400 થેલીની આવક સામે ભાવ 155થી 952 અને સફેદની 48 થેલીની આવક સામે ભાવ 270થી 702 રૂપિયાના હતા. મિત્રો, વાત કરીશું ભારતમાં 2024માં 3323 મેટ્રિક ટન અનાજનું ઉત્પાદન થયું હતું. કેન્દ્રએ બુધવારે જણાવ્યું હતું કે આખા ઘઉં અને બાજરીના પાકોમાં સારી પરિણામને કારણે ખાદ્યાન્ન ઉત્પાદન રેકોર્ડ વધારો જોવા મળ્યો છે. વર્ષ 2023-24માં ચોખાનું ઉત્પાદન રેકોર્ડ 1328.25 એલએમટી હોવાનો અંદાજ છે, જે અગાઉના વર્ષમાં ચોખાનું ઉત્પાદન 1357.55 એલએમટી કરતાં 20.70 એલએમટી વધુ છે. દરમિયાન 2024ના ઘઉંનું ઉત્પાદન રેકોર્ડ 1132.92 એલએમટી હોવાનો અંદાજ છે, જે ગયા વર્ષની તુલનાએ 1105.54 એલએમટી કરતાં 27.38 એલએમટી વધુ છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય ઉત્પાદન અંતિમ અંદાજ મુજબ બાજરીનું ઉત્પાદન 175.72 એલએમટી હોવાનો અંદાજ છે, જે અગાઉના વર્ષ દરમિયાન 173.21 એલએમટી હતું. 2024 દરમિયાન મહારાષ્ટ્ર સહિતના દક્ષિણના રાજ્યમાં દુષ્કાળ જેવી સ્થિતિ હતી અને ઓગસ્ટ દરમિયાન ખાસ કરીને રાજસ્થાનના લાંબા સમય સુધી શુષ્ક વરસાદ પડ્યો હતો. દુષ્કાળના ભેજના તણાવની અસર રવિ સિઝન પર પણ પડી હતી. આની અસર મુખ્યત્વે કઠોળ, બરછટના ઉત્પાદન પર પડી છે. અનાજ, સોયાબીન અને કપાસના મંત્રાલયે પણ નોંધ્યું હતું. બસ, સમાચારમાં આટલું જ. કાલે ફરીથી મળીશું. આ ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરો, લાઇક, કમેન્ટ અને આ વિડીયોને શેર કરો. ધન્યવાદ.